એવી કોઈ પ્રાર્થના નથી જે સાંભળવામાં ન આવે. પ્રાર્થનાના પ્રકાર તથા તેનું જીવનમાં મહત્વ.
પ્રાર્થના એક એવી વસ્તુ છે જે ભગવાન સાથેનું જોડાણ છે, અંતરનો અવાજ છે, આર્તનાદ છે, પૃથ્વી પરનું અમૃત છે આ પ્રાર્થના. પ્રાર્થના કરવાથી શું થાય છે? સાચી પ્રાર્થના કરીએ ભગવાન પાસે, આપણી જવાબદારી ઓછી થઈ જાય છે અને ભગવાનની જવાબદારી વધી જાય. પછી એમની જવાબદારી. પ્રાર્થના કરી દેવાની, એકવાર ભગવાન પાસે પ્રાર્થના કરી દઈએ, સત્પુરુષ પાસે પ્રાર્થના કરીએ, પછી એ જવાબદાર બને છે, આપણે છૂટા, આપણે હળવા ફૂલ થઈ જઈએ છીએ. તો આ પ્રાર્થના બહુ જ મોટી વાત. પ્રાર્થના એ હૃદયનો પોકાર છે. બહારથી તો આપણે કરીએ જ છે, એ જ પ્રાર્થનાના અલગ અલગ બધા શબ્દો હોય છે, અલગ અલગ રીતે પ્રાર્થનાઓ બધી થતી હોય છે બધી જ જગ્યાએ, પણ પ્રાર્થના એ હૃદયનો પોકાર છે. ગુણાતીતાનંદ સ્વામી વાતોમાં કીધું ને કે ભગવાન પોતાના ભક્તની રક્ષામાં છે, કેની પેઠે? તો જેમ પાપણ આંખની રક્ષા, ખબર નથી પડતી, આમ ધૂળ ઉડે તો એકદમ આંખો બંધ થઈ જાય છે. પાપણ આંખની આંખની રક્ષા કરે, હાથ કંઠની રક્ષા કરે, માવતર છોકરાની રક્ષા કરે, રાજા પ્રજાની રક્ષા કરે, એમ ભગવાન અને સંત રક્ષા કરે છે આપણી. આપણને ઘણા બધા પ્રસંગે કંઈ ખ્યાલ આવતો નથી, બધી પ્રકારની રક્ષા કરે છે, શારીરિક, વ્યવહારિક, આધ્યાત્મિક, બધી રીતે તો રક્ષા કરવા જ બેઠા છે. કોન્સ્ટન્ટ કરુણાનો પ્રવાહ. કોઈ પ્રાર્થના એવી નથી કે ભગવાન ના સાંભળે, સાંભળે જ છે. ભગવાન પ્રાર્થના સાંભળે છે, પણ એનો જવાબ આવવામાં વાર લાગે અથવા તો આપણને એ જવાબ સંભળાતો નથી, પણ ભગવાન એ અવશ્ય પ્રાર્થના સાંભળે છે. તો પ્રાર્થના એ બહુ જ મોટી વાત. અધ્યાત્મ માર્ગમાં આપણે જેટલી પ્રાર્થના કરીએ એટલે આપણે હળવા ફૂલ થઈએ છીએ. તો આટલી પૂર્વ ભૂમિકા સાથે હવે પ્રાર્થના કેટલી પ્રકારે થતી હોય છે, કેવી કેવી પ્રાર્થનાઓ થતી હોય છે, મુખ્ય ત્રણ સ્ટેપ પડે છે, ત્રણ સ્ટેજ છે પ્રાર્થનાના. એક પ્રાર્થના પરમાર્થ માટે, બીજા માટે, એક પ્રાર્થના, બીજી પ્રાર્થના છે પ્રાસંગિક, અને ત્રીજી પ્રાર્થના છે પોતા માટે. પરમાર્થ માટેની પ્રાર્થના, પ્રાસંગિક પ્રાર્થના અને પોતા માટેની પ્રાર્થના. એને આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ તો પરમાર્થ માટે, અન્ય માટે, સમાજ માટે, લોકો માટે, બીજા માટે કરેલી પ્રાર્થના એને પરમાર્થની પ્રાર્થના કહેવાય. જેમ કે જ્યારે નીલકંઠ વર્ણીને રામાનંદ સ્વામીએ આ ગાદી સોંપી કે હવે આ સંપ્રદાયની ધુરા તમે સંભાળો અને આ બધા ભક્તો તમને સોંપ્યા અને સંપ્રદાય તમે સંભાળો, એ વખતે રામાનંદ સ્વામી પાસે ભગવાન swaminarayan બે પ્રાર્થના માંગે છે, જે પ્રાર્થના અમર થઈ ગઈ. પ્રથમના સિત્તેરમાં વચનામૃતમાં એ પ્રાર્થના નોંધાયેલી છે કે રામાનંદ સ્વામી પાસે મહારાજ માગે છે કે તમારા ભક્તોને જો ભિક્ષા પાત્ર હોય, આવવાનું હોય તો એ મને આવે, પણ તમારા ભક્તો અન્ન વસ્ત્ર કરીને દુખી ન થાય. અને બીજી પ્રાર્થના કરી કે તમારા ભક્તને જો વીંછીનું દુઃખ થવાનું હોય તો મને રૂવાડે રૂવાડે કરોડ વીંછીનું દુઃખ થાય, પણ તમારા ભક્તોને દુઃખ ન થાય. આ બે પ્રાર્થના પરમાર્થ માટેની પ્રાર્થના, બીજા માટેની પ્રાર્થના એ ભગવાન swaminarayan માગી. તો આ બીજા માટે કરેલી પ્રાર્થના એને પરમાર્થની પ્રાર્થના. જ્યારે ગુણાતીતાનંદ સ્વામી ત્યાં સુરતમાં વિચરણ કરતા કરતા ઉગા ખુમાણ નો બધો દરબાર હતો ત્યાંથી પસાર થયા અને બધા દ્વેષીઓ હતા, એમણે બધા આ બધા સંતો swaminarayan swaminarayan કરતા જતા હતા. એટલે આવું તો એ વખતે તો બહુ જ હતું બધું. એટલે પછી માર્યા અને અપશબ્દો બોલ્યા અને બધું કર્યું ત્યાં આગળ. પછી કેટલાક બહેનો ત્યાંથી પસાર થતા એમણે કીધું કે આવો નિર્દય ઉગા ખુમાણ અને આવા નિર્દોષ સંતોને મારે છે તો એના ત્યાં દીકરો ક્યાંથી હોય? એ સંતોએ સાંભળ્યું કે એના ત્યાં દીકરો નથી, આપણે ધૂન કરો. કે ગુણાતીતાનંદ સ્વામી કે આપણે ધૂન કરો, ધૂન કરી કે એના ત્યાં દીકરો થાય, મુક્ત થાય અને આપણને બોલાવે અને આપણી જોડીઓ એના ઘરમાં જાય ત્યાં આગળ. એવી પ્રાર્થના કરી. સમય પસાર થયો, ઘણા વર્ષો જતા રહ્યા. ફરી પાછા સંતો ત્યાંથી નીકળ્યા અને એ વખતે તો ઉગા ખુમાણને ત્યાં દીકરો થઈ ગયેલો, મોટો પણ થયેલો. એણે જોયા સંતોના, એ તો આશીર્વાદનો જ હતો. અને એણે સંતોને બોલાયા કે મારે ત્યાં આવવું જ પડે. અરે પણ કે તારું ઘર આ ગામ લઈ જાય છે ત્યાં આગળ ઉગા ખુમાણ. કે ઉગા ખુમાણ કે આ કોને તું લઈને આવ્યો? એ વખતે ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે આપણે બીજી વાર મળીએ છીએ. તો હું તો પહેલી વખત આ ગામમાં, મારા ઘરમાં પહેલી વખત તમે આવો છો. કે વર્ષો પહેલા યાદ કરો, પાદરે જે પ્રસંગ બનેલો કે હા, કે અમારા આશીર્વાદનો આ દીકરો. પરમાર્થ માટેની પ્રાર્થના, બીજા માટે કરેલી પ્રાર્થના એ આપણને આવા પ્રસંગોમાં ઘણી બધી વખત દેખાય છે. શાસ્ત્રીજી મહારાજ જ્યારે વડતાલથી નીકળતા હતા ત્યારે હરિકૃષ્ણ મહારાજ પાસે પ્રાર્થના કરે છે કે સાથે રહેજો મહારાજ સ્વામી, કરવા કામ છે ભારી. અને પછી પ્રાર્થના કરે છે કે તમે સાથે રહેજો, આ અક્ષર પુરુષોત્તમનો જ્ઞાન એ બધે પ્રવર્તાવવું છે. અને ત્યાં પ્રાર્થના કરે પરમાર્થ માટે, બીજા માટે સમગ્ર જીવન દરમિયાન કેટલા કષ્ટ સહન કર્યા એ બધું આપણને ખબર છે, પરંતુ એ પ્રાર્થના પરમાર્થ માટેની પ્રાર્થના અને સમગ્ર જીવન એમણે પરમાર્થ માટે એ ખર્ચી નાખ્યું. તો શાસ્ત્રીમાના જીવનમાં પણ આપણને આ દેખાય. યોગી બાબા ગોંડલમાં ત્રણ ધૂન કરતા પરમાર્થ માટેની, અન્ય માટે. સાધુ હતો સાધુ હતો swaminarayan સ્વામી. શાસ્ત્રીમાં ધામમાં ગયા ત્યારે પચાસ સંતો હતા. શાસ્ત્રીમાં છૂટા થયા ત્યારે પાંચ સંતો, અને શાસ્ત્રીમાં ધામમાં ગયા ત્યારે પચાસ સંતો. યોગી બાબા કે એકાવનમાં થાય નહીં, કે એક નવો આવે તો કોઈ ગામમાં જાય, કોઈ ધામમાં જાય, આવું બધું થાય. આમ તો એમાં સાધુ હતો સાધુ હતો swaminarayan swaminarayan, સાતસો સાધુ કરવા છે બધા. સાત મંદિરો હતા શાસ્ત્રીમાના પાંચ, અને અમદાવાદ, મુંબઈ, એ બધા સંતો. યોગી બાપા કે દરેક મંદિરમાં સો સો સંતો રહે, પચાસ ગામડે ફરે અને પચાસ મંદિર સાચવે. એવા બધા સંકલ્પો ભવ્ય યોગી બાપા. તો સાધુ વધો, સાધુ વધો કરે. પછી કે સત્સંગ વધો, સત્સંગ વધો, અમેરિકા, ઇંગ્લેન્ડના, જાપાનના બધા સત્સંગ. અને કે સિલક વધો, swaminarayan swaminarayan. આ ત્રણ ધૂન પરમાર્થ માટેની ધૂન. હકા બાપુ સાંભળે ધૂન, એ કે હું તો પેલી લાડુડી માટે બેસતો હતો કે યોગી બાપુનું એવું જ બધું કે આમ અમે ત્યાં સંત સ્વામી જયારે હતા ત્યારે એકાદશી દિવસે ત્યાં સ્મૃતિ મંદિરે પ્રદક્ષિણા ફરે. સંત સ્વામી જોડે અમે હરિસ્વરૂપ, પ્રિય સ્વરૂપ બધા અમે હોઈએ, અને પ્રિય વ્રત સ્વામી એ બધા સાથે, અને પ્રદક્ષિણા ફરીને થોડુંક બેસીએ ત્યાં સ્મૃતિ મંદિરે. હકા બાપુ આ બધી વાતો કરે, હું તો કે બહુ માનું નહીં કે આ બધું, પણ કે આ બધી વાતો સત્ય થતા મેં જોઈ કે હું તો ખાલી પેલા લાડુડી માટે બેસતો હતો, પણ યોગી બાપાના એ પરમાર્થના સંકલ્પો તો સત્સંગ પણ વધ્યો ચારે બાજુ, આમ તમે ઇંગ્લેન્ડ, અમેરિકા બધી જ જગ્યાએ. અને યોગી બાપા જાપાનનું પણ બોલતા હતા. અમે ત્યાં ઓસ્ટ્રેલિયામાં લગભગ એડિલેડમાં હતા, અને એડિલેડમાં એક વખત સવારે પૂજા પૂરી થઈ MAHANT SWAMI મહારાજની, પછી MAHANT SWAMI આશીર્વાદ આપતા હતા, અને આશીર્વાદમાં પહેલું જ વાક્ય એકત્રીસ માર્ચ બે હજાર અઢાર, આમ કે ડંકા વાગે ડંકા વાગે, સીધું આશીર્વાદનું વાક્ય શરૂઆત જ આ રીતે થઈ. તો શું આ કંઈક જુદા જ મોડમાં ડંકા વાગે ડંકા વાગે. એકત્રીસ માર્ચ હતી, સંતોનો થોડો ખ્યાલ હતો પણ બધાને ખ્યાલ નતો. પછી MAHANT SWAMI મહારાજ બોલ્યા કે આજે પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી જાપાનમાં પ્રતિષ્ઠા કરે છે, કે યોગી બાપાનો સંકલ્પ પૂરો થયો જાપાનનો, કે આમ યોગી બાપા બોલતા કે તો યોગી બાપાના સંકલ્પો કે સત્સંગ વધો, શિલકમાં બધા પૈસાઓ અને સાધુ વધો, તે પણ આપણે જોઈએ છે કે આજે હજાર ઉપર સંતો બધા એ થઈ ગયા. પરમાર્થ માટેની પ્રાર્થના તો આ સત્પુરુષોના જીવનમાં એ આપણને સતત આ બધું દેખાય છે. યોગી બાપા, પ્રમુખ સ્વામી મહારાજનું જીવન પણ સતત, એમણે તો આખું જીવન એવી રીતે જીવ્યા છે, આપણે બધા જ એમના સાક્ષી છે કે બાપાએ સતત સંતો માટે, હરિભક્તો માટે, સમાજ માટે, સંસ્થા માટે સ્વામી યા હોમ પંચાણું વર્ષ એક એક ક્ષણ, દિવસ રાત સમય જોયા વગર સતત પોતે બીજાના માટે જ એ દોડતા જ રહ્યા છે, દોડતા જ રહ્યા છે. સ્વામી વિચરણ કરતા કરતા એક વખત ત્યાં ભરૂચ પહોંચ્યા અને ભરૂચમાં આપણા લાલજી શેઠ હતા, બહુ જૂના એક હરિભક્ત લાલજી શેઠ. અને એમણે બાપાને કીધું કે બાપા, મારે ત્યાં દીકરો નથી. બાપા કે તારા માટે પ્રાર્થના કરીશું. બહુ સહજ થતી વાત લાગે, પણ સત્પુરુષ સાથે વાત થઈ ગઈ ને, સત્પુરુષ તો સીધું જ અંદર નોંધાઈ જાય છે અને એનું ફળ મળે જ છે. તો બાપાને વાત કરી કે સ્વામી મારે દીકરો નથી. બાપા કે તારા માટે પ્રાર્થના કરીશું દીકરા માટે. અને પછી બાપા પ્રાર્થના કરે, સમય જતો ગયો, એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ, સમય પર સમય જતા જયા જ કરે છે. આમ બાપા પ્રાર્થના કરે છે. સાત વર્ષ પછી લાલજી શેઠે બાપાને સમાચાર આપ્યા કે બાપા મારે ત્યાં દીકરો થયો. બાપા કે સાત વર્ષથી આ સમાચાર માટે હું રાહ જોઉં છું, રોજ તારા માટે પ્રાર્થના કરું છું પૂજામાં ઠાકોરજી પાસે, આજે તે મને આ સમાચાર આપ્યા. પરમાર્થ માટે સતત પોતે એ બીજા માટે જ એ પ્રાર્થના કરતા રહે છે અને કાર્ય પણ કરે છે. આપણે જોઈએ કે સમાજમાં જે કે બધા નાના મોટા, મોરબીમાં જયારે રેલ રાહત થઈ બધી, ત્યાં ભૂકંપ આવ્યો ભુજમાં, એ બધી વખતે બાપાએ પ્રાર્થના પણ કરી અને એ પણ દોડ્યા પણ ખરા. જયારે અહીંયા અક્ષરધામ પર આતંકવાદી હુમલો થયો, પ્રાર્થના, સ્વામી કે બધાને સદબુદ્ધિ આવે અને બધું સારું થઈ જાય, બધું શાંત થઈ જાય, એ રીતે બાપાએ પ્રાર્થના કરી તો આખા વિશ્વમાં એનો પડઘો પડ્યો કે અક્ષરધામ રિસ્પોન્સ. એમ તો આ પ્રમુખ સ્વામીનું હૃદય, તો બીજા માટે કરેલી પ્રાર્થના અને એમના હૃદયમાં તો દરેકનું સ્થાન હતું. બીજી જે પ્રાસંગિક પ્રાર્થનાઓ, પ્રસંગોપાત બધી પ્રાર્થનાઓ થતા હોય થતી હોય છે, જેમ કે કોઈક જગ્યાએ મંદિર થતું હોય, કોઈક જગ્યાએ હરિમંદિર થતું હોય, નાના મોટા મંદિરો, નાના મોટા કાર્યો થતા હોય, તો એના માટેની પ્રાર્થના. અત્યારે રોબિન્સવિલ માટે પ્રાર્થના ચાલે છે, ભાઈ રોબિન્સવિલ અક્ષરધામ બધું થઈ જાય. ઓસ્ટ્રેલિયા વાળા સિડની માટે કરે છે અને બધા નાના મોટા હરિમંદિરો માટે કરે છે, નવા નરોડા વાળા કરે છે કે આપણું થઈ જાય. આમ થઈ ગયું છે સ્ટ્રક્ચર આખું આમ, પણ હવે બે ત્રણ મહિનામાં કંઈક થશે. તો મંદિરો જ્યાં થાય છે, નાના મોટા મંદિરો થતા હોય છે, તો ત્યાં નાના મોટા ભક્ત સમાજ બધા એ બધા પ્રાર્થના એ બધા કરતા હોય છે. ઉત્સવો, નાના મોટા ઉત્સવો, આપણે તો ત્યાં કેટલા બધા ઉત્સવો આવ્યા છે, એક્યાસી, પંચ્યાસી, બાણું, પંચાણું ના ઉત્સવો, શતાબ્દી જેવા મોટા મોટા ઉત્સવો આવ્યા છે. પણ હવે બધા બાપાની શતાબ્દી અને રોબિન્સવિલ જોવે છે કે પ્રમુખ સ્વામીમાં શતાબ્દી ભવ્યતાથી ઉત્સવ થઈ જાય, ધૂન. પ્રાસંગિક પ્રાર્થનાઓ એ બધી થતી હોય છે. તો આવા નાના મોટા પ્રસંગો માટે, પછી સ્વાસ્થ્ય માટે પ્રાર્થના થતી હોય છે. કોઈ હરિભક્તની તબિયત એવી હોય, સંતોની તબિયત એવી હોય કે બાપાના સ્વાસ્થ્ય માટે આપણે સતત પ્રાર્થના એ કરતા હોય છે. તો પ્રાસંગિક પ્રાર્થનાઓ આવી રીતે બધી એ થતી રહે છે. અમે શાર્લોટમાં હતા નાઇન્ટીન નાઇન્ટી સિક્સમાં બાપા સાથે. એ વખતે શાર્લોટની પ્રતિષ્ઠા કરવાની હતી અને બધા કેસી કાકાને બધા હરિભક્તોએ કીધું કે સ્વામી વાવાઝોડું આવે છે. સ્વામી કે આપણે આ પ્રતિષ્ઠા છે ને, તું મેપ લઈને જ બેઠા હતા બાપા સાથે. અને બાપા કે સ્વામી વાવાઝોડું આવે છે, હરિભક્તોને નડશે ને આ બધા ટેન્ટ ઉડાડી દેશે, બધા પ્રશ્નો થશે આપણે. સ્વામી કે ના ના, એ વાવાઝોડું તો હવે આપણે જાય દરિયામાં, આપણે કઈ અહીંયા બધું લઈને બેઠા છે ને પ્રસંગ લઈને બેઠા. હવે બે મિનિટ બાપા બોલ્યા હશે, બે મિનિટ બાપા કે આપણે ધૂન કરી લઈએ બે મિનિટ. અને બધા જે ટ્રસ્ટીઓ હતા, બધા યુવકો, સંતો બધા બાપા આમ નીચે જ બેઠા હતા આમ બધું લઈને આમ, અને ક્યાંથી કે શું સભા મંડપ છે, નગર યાત્રા છે, બધું સમજ. સાહેબ કે બે મિનિટ ધૂન કરી લઈએ. સ્વામી મને વિચાર કે આ બે મિનિટ ધૂનમાં વાવાઝોડું જાય.
બહુ આમ આપણને આમ થોડીક આમ વિચાર કે આમ swaminarayan swaminarayan કરી લીધું જતું. બીજા જ દિવસે આમ સાંજે મિટિંગ હતી, બીજા દિવસે આ પ્રસંગ હતો. અને પછી બીજા દિવસે સમાચાર મળ્યા કે હરિભક્તો જે આયા બધા ત્યાં સમૈયામાં પ્રતિષ્ઠામાં, એ બધા એક સ્વામી કે રસ્તામાં તો બધે બહુ જ વાવાઝોડું, કેટલા ઝાડ ઉખડી ગયા અને બધા થાંભલા પડ્યા. કે અહીંયા નથી કે કે ના અહીંયા નથી. મેં કહ્યું આ ગઈકાલની બે મિનિટનો પ્રતાપ, ખબર ના. પણ પ્રાર્થના, પ્રાસંગિક પ્રાર્થના સત્પુરુષની તો સીધી જ ફળે. પણ આવી રીતે ઘણા બધા પ્રમુખ વર્ણી દિનમાં પણ આપણે એ જોયું કે અહીંયા જયારે અમદાવાદમાં પ્રમુખ વર્ણી દિન પચાસમો જયારે આપણે ઉજવવાનો હતો, એ વખતે ચારે બાજુ વરસાદ, આખા અમદાવાદમાં, ગુજરાતમાં બધી જગ્યાએ વરસાદ. બાપા અહીંથી નીકળ્યા, હાથમાં માળા ફરે, અને ત્યાં પહોંચ્યા, બધે વરસાદમાં જ બાપા પહોંચ્યા. ત્યાં આગળ સ્ટેડિયમમાં બેઠા બેઠા જોવે આમ વરસાદ આમ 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 શરૂ થયો આમ, અને બાપા આમ જાણે આમ કંઈક વાતચીત ચાલતી હોય એ રીતે આમ, અને માળા આમ સતત ફેરવતા રહ્યા. અને સ્ટેડિયમની બહાર વરસાદ, બધા પલળીને આવે અને અંદર વરસાદ નહીં. બધાએ નોંધ્યું કે આખા ગુજરાતને મેઘે ભીનો કર્યો, પણ પ્રમુખ સ્વામીના દરબારને મેઘ ભીનો ના કરી શક્યો. પ્રાર્થના. અને ત્રીજી પોતા માટેની પ્રાર્થના, કે આપણે પોતે પણ જે મહારાજે આમાં વાત કરી કે કુસંગ થકી રક્ષા થાય, અંતરશત્રુ થકી રક્ષા થાય, એ બધી પ્રાર્થનાઓ આપણે સતત કરતા જ રહેવાનું હોય છે. અને એ બધી પ્રાર્થના ભગવાન અને સંત સાંભળે છે. પ્રથમના સિત્તેરમાં વચનોમાં મહારાજે વાત કરી કે અમારા જીવનું કલ્યાણ થાય, નિષ્કામ ભાવે ભગવાનની ભક્તિ કરવી, એ પણ પ્રાર્થનાની વાત કરી. ભગવાન અને સંત પાસે આપણે માગવાનું છે, એ જ આપણા છે સર્વે સર્વા જે ગણો એ ભગવાન અને સંત જ છે આપણી પાસે. એમની પાસે આપણે પ્રાર્થના કરતા જ રહેવાનું છે. આપણા વ્યવહારિક કાર્યો માટે, આધ્યાત્મિક કાર્ય માટે, મંડળ માટે, જે કંઈ બધી પ્રાર્થના એમને કરતા રહેવાનું. પછી એમને જે રીતે આપણને ફળ આપવું ઘટે. પણ પ્રાર્થના પદાર્થ માટે કે અમુક એવી વસ્તુઓ માટે કરીએ કે જે નાશવંત છે એવી વસ્તુ માટે ન કરીએ. જેમ કે નીલકંઠ વર્ણી વિચરણ કરતા કરતા ત્યાં લોઢવા પહોંચ્યા, લખુચારણ આત્માનંદ સ્વામીની શિષ્યા, બહુ જ જ્ઞાની અને ઘણી બધી ત્યાં નીલકંઠ વર્ણીની સેવા કરી. પેલા દૂધની ઉપરથી મલાઈ કાઢીને જમાડે. મહારાજ ત્યાં આગળ ઘણા વખત સુધી રોકાયા. નીલકંઠ વર્ણી રાજી થયા મહારાજ, અને પછી કીધું કે માંગ લખુચારણ. ત્યારે લખુચારણે માંગ્યું કે જો મહારાજ રાજી થયા હોય તો મારો વીરો દીકરો અને આ ભેંસો બધી રે કાયમ. નીલકંઠ વર્ણી કે તે શું માગ્યું? આ કોઈ નથી રહ્યા, મોટા મોટા અવતારો નથી રહ્યા, બધા જ આ તો લોક જ નાશવંત છે, તું તો જ્ઞાની છે. એ બધી વાત કરી. પછી એને થોડી અંતરદ્રષ્ટિ થઈ, મહારાજ કે તને અક્ષરધામ ભેટ આપીએ છે. તો આવી પ્રાર્થના જે નાશવંત છે એ નહીં, પરંતુ કેવી પ્રાર્થના? તો ડાંગરવાના જતનબા, સાબરકાંઠામાં ડાંગરવા ગામ છે, એના જતનબા, એમણે પ્રાર્થના કરેલી મહારાજ પાસે. એ પ્રાર્થના સંપ્રદાયમાં અમર થઈ ગઈ, ભક્ત ચિંતામણીમાં નોંધાઈ ગઈ. વર્ષો સુધી પ્રમુખ સ્વામી મહારાજે ફોરદોલના ઉત્સવમાં એ પ્રાર્થના ગાઈ છે અને એની પર નિરૂપણ કર્યું છે. એ પ્રાર્થના, મહાબળવંત માયા તમારી, જેણે આવર્યા નર નારી, એવું વરદાન દીજીએ આપે, એહ માયા મને ન વ્યાપે. વળી તમારે વિશે જીવન નાવે મનુષ્ય બુદ્ધિ કોઈ દાન, જે જે લીલા કરો તમે લાલ, તેને સમજુ અલૌકિક ખ્યાલ. સતસંગી જે તમારા કાવે, તેનો કે દિય ભાવન આવે. મહાબળવંત માયા તમારી. ભક્ત ચિંતામણીમાં આ પ્રાર્થના એ નોંધાઈ ગઈ. તો ભગવાન આવી પ્રાર્થના બધા સાંભળતા હોય છે અને પછી મહારાજ બહુ રાજી થાય છે. તો આ રીતની પ્રાર્થના આપણે કરતા રહેવાનું છે. જ્યારે વિસનગરમાં નાજા જોગ્યા, એને જ્યારે મુશ્કેલી આવી, એણે મહારાજને પ્રાર્થના કરી, તો મહારાજ છેક આ બાજુ સૌરાષ્ટ્રમાંથી છેક વિસનગર સુધી ત્યાં પહોંચે છે અને એની રક્ષા એ ત્યાં કરે છે. તો આવા ઘણા બધા પ્રસંગો એ સંપ્રદાયમાં બધા નોંધાયેલા છે. કુંડળનો અમરો પટકર એ swaminarayan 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 કરે, આમ રાત્રે જાગી જાગીને આમ swaminarayan swaminarayan, બસ એને આમ એવું ભજન થાય, એવું અંગ પાડ્યું હોય ભજન થાય, આમ swaminarayan swaminarayan મનમાં થયા કરે. આમ એક દિવસ રાત્રે મહારાજ ત્યાં આગળ આવ્યા, ડેલો ખખડાવ્યો કે કોણ? કે હું swaminarayan. કે અત્યારે રાત્રે? કે હા. કે તું મંડાણો છું ને swaminarayan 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 કરે છે ને આમ. ત્યારે અમરો પટકર કે મહારાજ મને તો આવી રીતે બોલવાના હેવા પડી ગયા છે. મહારાજ કે આવું જ્યાં ભજન થાય ને ત્યાં અમને આવવાના પણ હેવા પડી ગયા છે. ભગવાન અને સંત આવે છે દર વખતે, પ્રત્યક્ષ આપણને દેખાય નહીં, પરંતુ એ આવતા હોય છે, આપણું સાંભળતા પણ હોય છે. ગુણાતીતાનંદ સ્વામી તો વાતોમાં લખ્યું કે જ્યારે મુશ્કેલી આવે એવો પ્રશ્ન હોય આપણે, ત્યારે લીલા ખડને દંડવત કરજો, ત્યાં રહીને પણ હું રક્ષા કરીશ. ગુણાતીતાનંદ સ્વામી એટલે સુધી નોંધ્યું છે, પ્રાર્થનામાં કોઈ સમયનું બંધન નથી, કોઈ સ્થળનું બંધન નથી, એનીવેર, ગમે ત્યારે પણ પ્રાર્થના છે ને અંદરથી થઈ જતી હોય છે. જ્યારે એવા પ્રસંગો આવે, આપણા જીવનમાં એવા પ્રસંગો બને ત્યારે પ્રાર્થના, તો પ્રાર્થનાને કોઈ સમય નડતો નથી, કોઈ સ્થળ નડતું નથી. આર્તનાદ ભગવાન પાસે એ પ્રાર્થના થાય. બહુધા આપણે તો ઘણા બધા એવા સમય હોય છે, જેમ કે સવારની પૂજામાં, પછી આરતીમાં ભગવાન પાસે આપણે દર્શન કરતા હોઈએ ત્યારે આપણી પ્રાર્થના આપણે કરતા જ હોઈએ છીએ. સત્પુરુષ પાસે બાબાના પૂજામાં દર્શન કરતા હોઈએ ત્યાં આપણે પ્રાર્થના કરી શકીએ. તો આ બધા સ્થળો છે એ પ્રાર્થના આપણે સતત કરતા રહેવાનું. શું માગવું તો એ અગાઉ વાત કરીએ એ પ્રમાણે કે અંતર શત્રુ થકી રક્ષા થાય, ભગવાન અને સંત આપણા પર રાજી થાય, એ બધી પ્રાર્થના એ આપણે સતત કરતા રહેવાનું. પ્રથમ સિત્તેરમાં મહારાજે વાત કરી કે જીવનો સત્સંગ થાય.
ભગતજી મહારાજ પર ગુણાતીતાનંદ સ્વામી રાજી થયા ત્યારે ભગતજી મહારાજ કે મને મારો જીવ સત્સંગી થાય. તો સત્સંગમાં જ હતા, કેટલી બધી સેવા કરતા હતા, પરંતુ જીવ સત્સંગી થાય, અંદરથી સત્સંગનો રંગ દ્રઢ થાય અને આપનું ભજન થાય, સુખ આવે, સ્થિતિ થાય, એવું ભગતજી મહારાજે ત્યાં આગળ એ માગ્યું. તો આ સાચી પ્રાર્થના. પ્રેમાનંદ સ્વામીએ માગ્યું કે તમારી મૂર્તિ વિના મારા નાથ રે બીજું મને આપશો બા. પરેશ ત્રિવેદી ત્યાં ન્યુયોર્કમાં છે, બહુ સારા આપણા બાપાના આમ જંબુરિયા કહીએ ને એવા. એ પરેશ ત્રિવેદી એક વખત બાપાને વાત કરી કે સ્વામી, હું તમને પ્રાર્થના કરું છું, મારે ન્યુયોર્ક મંદિરના કંઈક પ્રશ્નો હોય, મારે ઘરમાં કંઈક હોય પ્રશ્ન, મને પોતાના અમુક વખત કંઈક આમ બધો વ્યવહારમાં થાય છે પ્રશ્નો, તો હું તમને પ્રાર્થના કરું છું, તમે સાંભળો છો? બાપાને ફોન પર એમણે કીધું. બાપા કે હા, હું સાંભળું છું. તો કે કે તો મને જવાબ કેમ મળતા નથી? સ્વામી કે હું તો જવાબ પણ આપી દઉં છું, તને એકલાને નહીં, જે લોકો મને પ્રાર્થના કરે છે બધાનો હું જવાબ આપી દઉં છું. પછી પરેશે વાત કરી કે તો મને સંભળાતું કેમ નથી? ત્યારે બાપાએ બોલ્યા કે તારું કાચું છે ને એટલે સંભળાતું નથી. કોઈનો પાડ ન રાખે મોરારી, આપે વ્યાજ સહિત ગિરધારી. કે તારું કાચું છે એટલે સંભળાતું નથી, બાકી તો સંભળાય જ. એ બધાને હું તો જવાબ એ આપી દઉં છું. યોગી બાપા એક વખત પરદેશ વિચરણ કરીને આવ્યા અને ગોંડલમાં ઘનશ્યામ મહારાજ પાસે પ્રાર્થના કરતા હતા, મહારાજ આપની દયાથી બહુ સારી રીતે યાત્રા થઈ ગઈ, આમ નામ સાથે રહેજો, દ્રષ્ટિ રાખજો. પૂજારી જોડે ઉભા ઉભા જોવે આમ ઘનશ્યામ મહારાજ સામું અને યોગી બાપા સામું આમ કે બાપા ઘનશ્યામ મહારાજ સાંભળે? હા, એ ગુરુ સાંભળે કે આમ. તો ઘનશ્યામ મહારાજ બોલે? તો કે એ બોલે, હા વાત કરે અમારી જોડે. તો પૂજારી કે અમને કેમ સંભળાતું નથી? તો કે તો જેના હાથમાં ફોન હોય ને એને સંભળાય, બાકી બીજા બધા જોવે કે. તો યોગી બાપા કે પ્રમુખ સ્વામી મહારાજ બધા કે તારું કાચું છે. પૂજ્ય MAHANT SWAMI મહારાજ બહુ અદભુત એક વાત કરે છે, વર્ષોથી ઘણી બધી વખત બોલ્યા છે, એક જ વાક્ય, પાત્રતા કેળવો બ્રહ્મરસ રેડાશે. પાત્ર આપણે બધાય, તમારે અમારે બધાય જેટલા પાત્ર એટલે કે શુદ્ધ, જેટલા આજ્ઞા પાડતા જઈએ, એમનું સ્વરૂપ સમજાતું જાય, આપણે શુદ્ધ થતા જઈએ, એટલું ભગવાન અને સંતની કૃપા પણ છે, આપણા પર દ્રષ્ટિ પણ છે, પણ એ ઝીલવાની છે અને એના કૃપાના પાત્ર એ આપણે થવાનું છે. તો પ્રાર્થના અધ્યાત્મ માર્ગમાં બહુ જ મોટી વાત છે. એ આપણે પ્રાર્થના કરતા રહીએ કે એમનું સ્વરૂપ સમજાય, એમની આજ્ઞા પડાય અને આપણે એવું જીવન બનાવી શકીએ. એ જ પ્રાર્થના. શ્રી swaminarayan ભગવાનની જય.